તો ગુડ મોર્નિંગ મિત્રો બધાને, જય માતાજી, જય વછરાજ. અને આપણા પાસે બેઠા આપણા અજયભાઈ. ને હવાર હવારમાં અમે બે આવી ગયા મિત્રો પોરબંદર, એટલે થોડું ઘણું કામકાજ હતું એટલે. અને કામકાજ ભાઈ કામ કેવું ભૂલે?
લાદી કરો.
હા, અમારે સામી વાડી હમણાં જે કામકાજ ચાલે ને ત્યાં આપણે લાદી ફિટિંગ કરવાની છે. એટલે હું હે, અજયભાઈ હે, પપ્પા હે અને વિજયભાઈ ટ્રેક્ટર લઈને આવ્યા હે ને અમે ત્રણેય ફ્રોન્ક્સ લઈને આવ્યા હે, બરોબર. અને લાદી ભરવાની છે હમણાં, એટલે આપણું ટ્રેક્ટર આ બાજુ આવી ગયું હે, બરોબર. એટલે હમણાં લાદી કમ્પ્લીટ આવી જાય ને એટલે આપણે ટ્રેક્ટર લગાડી દઈએ અને પછી ભરી નાખીએ. પછી આપણે જવાનું છે ઘર બાજુ. તો પહેલાં એક આ કામકાજ પતાવી નાખીએ. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. આપણે બાકાજી કે પછી પછી થોડી થોડી બોલાવીશું. હજે તમારો ભાઈ બરોબર હાજો ને જ થયો, એટલે બહુ બાકાજી કી નહીં બોલે, ઝીણી ઝીણી બોલશે. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. જો મિત્રો, આ રિક્ષા બોલેરાને પાસે લગાડી હતી અને આની રિક્ષા ભરાઈ દીધી એ લાદીને. એ હમણાં આપણું ટ્રેક્ટર લગાડે એટલે ભરાઈ જાય. ફાઇનલી મિત્રો, આપણું ટ્રેક્ટર લગાડી દીધું છે અને બોલેરામાંથી લાદી ભરાય છે. અહીંયા દુકાન નથી દેખાતી, એટલે મિત્રો તમે એમ ન સમજતા કે લોકલ લઈ લીધી છે. અહીંયા હું ગોડાઉન છે પાછળ, એટલે આપણે ત્યાં ટ્રેક્ટર લગાડ્યો છે. ટૂંકમાં સીધો રાજકોટથી માલ આવ્યો છે, એ આપણા ટ્રેક્ટરમાં લોડિંગ થાય છે. બાકી એક બેરોજગાર વ્યક્તિ આપણી સાથે જ છે, જે જ્યાં ગમે તે જગ્યાએ ગેમ ચાલુ કરીને બેસી જાય, બરોબર. એ આપણા અજયભાઈ. તો હાલો મિત્રો, હવે હમણાં લાદી ભરાઈ જાય ને પછી કંઈક આગળનું જોઈએ શું થાય, પછી કંઈક કંઈક બાકાજી બોલાવીએ. આપણો કામકાજમાં ચાલુ છે અને હું ને અજયભાઈ બે છે ને જરાક પાન ખાવા જઈએ છે, બરાબર. ને વસ્તુ એ છે કે તમારા ભાઈ પાસે પૈસા છે નહીં, અજયભાઈ નો રોલ ફેરવવાનો છે, બરોબર. તો હાલો ની જે થાય જોતું જાય, જોયું જાહે. તો જઈએ પેલા તો દુકાનની, પાન બાન ખાતા આવીએ, પછી રાતે આપણું ટ્રેક્ટર બેક્ટર જરાક ભરાઈ જાય. એટલે બાકી તમને તો ખબર છે મિત્રો, આપણે તો ઉઠીએ નથી હોઈએ ત્યાં સુધી રોલ જ ફેરવીએ આખા ગામના.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
અજયભાઈ નો ફેરવી, આપણે શું ફેર પડે? બાકી મિત્રો, તમારે કોઈની જો બુલેટ બુલેટ લેવું હોય તો શોરૂમ આપણી બાજુમાં છે, મને ફોન કરી દીજો, હું બુકિંગ કરાવ દે. પોરબંદર વાસીઓને મારી જરાક નમ્ર વિનંતી છે, એટલે આ રોડ કયો છે? રોયલ એનફિલ્ડ શોરૂમ વાળો રોડ છે ને, એની આજુબાજુમાં કાંઈક એકાદી પાન ફાકીની દુકાન નાખો ભાઈ, અમારે એટલું હાલે ને બહુ સેટે જવું પડે.
He can't believe it either. Brilliant stuff from Teixeira.
Just stops a little bit. You can see on the up, but this is more about the catch really than the surface. Theekshana didn't play against Bangladesh in that crunch game. You can see the value he brings the moment he plays for Sri Lanka.
મિત્રો, હું ઘડીક વાર મેચ જોવા ઢૂકી ગયો તો તાતો ઓલો ભાઈ કે પાન જ નથી કે અહીંયા. હું કાં તો ભાગો હવે. મને એમ કે ભાઈ પાન બનાવતા હે, એટલે હું મેચ જોવા ઢૂકી ગયો હતો. અટાના પોરમાં હાવ એમ શું કહેવાય, આપણું હાવ નસીબ જ એવા ખરાબ હે ને કે વાત પૂછો માં. બહુ જાજુ સેટું હાલીને જવું પડે. કાકા, પાન હે? પાન ખાવું હે આપણે હે? એક દુઃખજનક ઘટના કહું. તમારો ભાઈ કાયમ બધાયના રોલ કરે, આજ મારો રોલ અજયભાઈએ કરી નાખ્યો. હવે હોની કો કોણ ટાલ શકતા હે? કયો બીજું હું હવે?
તો મિત્રો, આપણું ટ્રેક્ટર કમ્પ્લીટ લોડિંગ થઈ ગયું અને વિજયભાઈ જાય છે ઘરે લઈને. તો હાલો ભાઈ, રેડી, આ કામ હતું એ આપણું થઈ ગયું છે ડન. આપણી ગાડી હમી પડી, હમણાં આપણે ગાડી લઈને નીકળી જાય ધીમે ધીમે ઘરે, એકાદું કામકાજ પતાવીને. જો મિત્રો, આ બે ત્રણ જાતની વસ્તુને કેમિકલને લેવાના હતા એ લઈ લીધા છે અને આપણે પણ ઘર બાજુ નીકળી ગયા છે બાકાજીકી બોલાવતા. તો ચાલો હવે મળીએ સીધા આપણે ઘરે જઈને.
હા, નહીં કુકુ પર તો કાં. ફાઇનલ મિત્રો, અમે ઘરે પૂગી આવ્યા છે મસ્ત મજાની લાદી ભરીને. વિજયભાઈ આપણા ટ્રેક્ટર લઈને પાછળ આવે છે અને અમે બધાની મોર ગાડી લઈને ઘરે પૂગી આવ્યા છે. અને આ બાજુ ઊભા છે આપણા અજયભાઈ. હજી ને આવતો. એ તો ડમ્ફર હે યાર. એ એ એ એ એ તો એવું બધું હે મિત્રો, તો બન્યા રહેજો વિડીયોમાં આગળ, આપણા બાકાજી કી બોલાવતા જ રહેશું. તો ફાઇનલી મિત્રો, બપોરે જમી લીધો છે અને આવી ગયા છે આપણા હિતેશભાઈ. અમારે બેન જવાનું છે જરાક પોરબંદર બાજુ, આપણા ભાઈબંધના દુકાનનું ઓપનિંગ છે એટલે. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં આગળ, બાકાજી કી બોલાવતા જઈએ અમે બે ભાઈઓ.
મિત્રો, થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો એટલે હું નિતેશભાઈ જરીક આ બાજુ એક દુકાનની ઉભે ગયા ને હું જોતો તો મિત્રો, સામે હે કેપ્ટનનો શોરૂમ. તો આજો મિત્રો દહેરા હે એટલે ટ્રેક્ટર એટલા નવા નવા છૂટે હે ને કે વાત પૂછોમાં. ને સામે જો બ્લેક કલરના ટ્રેક્ટરમાં ભાઈએ તો છત્રીનો હણગેર પણ એવો કર્યો હે કે કંઈ ઘટે જ નહીં, લાઇટું બાઇટું ને છત્રી જ. એ કે બાકા જીકી જ બોલવી જોઈએ, નબળીની વસ્તુ તો હાલે જ નહીં. બાકી આ બાજુ મિત્રો બીજા શોરૂમ હે, ત્યાંથી મિત્રો ઘણા બધા ટ્રેક્ટર છૂટે હે, આજ દશેરા હે ને એટલે.
તો મિત્રો, અમે અહીંયા ખેલ કરે ને ગયો. અમે જાતા હતા ઓપનિંગમાં, પણ રસ્તામાં હમણાં જરાક એક કામ કહેવાય, અમે રોલ કરી નાખ્યો એક ભાઈનો. જો આ લીધી પેટી અમે સફરજનની, એટલે એ અમે ઘર બાજુ નીકળે જવાના હે હમણાં કામકાજ પતે એટલે. તો હાલો કન્ટિન્યુ. તો મિત્રો, પ્લાનમાં થોડો ચેન્જીસ કર્યો. હું નીતેશભાઈ બે આવે ગયા જસ્મીન મોબાઈલમાં આપણા મનુભાઈની નવી ઓપનિંગ થઈ છે આજે. હાલો જરાક અંદર જઈએ.
શું છે હેત્યા, મોજમાં?
હું કે હેઠ?
કોંગ્રેચ્યુલેશન.
મજામાં? કોંગ્રેચ્યુલેશન.
ક્યાં આપણા મનુ શેઠને?
ક્યાં હેઠ કી કરા હે? તો ફાઇનલી મિત્રો, આપણે મનુભાઈની દુકાને વિઝિટ કરી આવ્યા હે અને બે ત્રણ મોબાઈલ જોઈ આવ્યા. આપણે જરાક બહુ ગમે કે આપણા પાસે રૂપિયાને નહીં લીધા ને, બરોબર. એટલે નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે એ કરી આડાવનો. બાકી તો હું નીતેશભાઈ બે ઘેર જાય. આમો તમને દેખાતો જ હે, વરસાદનું એવું જોર હે કે વાત પૂછો માં. બાકા જીકી જ બોલાવાનો હે જો કદાચ આગળ આવ્યો તો. તો ધીમા ધીમા આપણે ઘેર નીકળી જઈએ, એમાં સારું હે. તો હાલો કન્ટિન્યુ.
તો મિત્રો હે ને બપોર પછી હું ને હિતેશભાઈ બે 4 વાગે અંદાજે ઘરે પૂગ્યા હતા અને પછી આવીને જરા ખમો નમો થયો અને 4:30 વાગે મિત્રો હું સૂઈ ગયો હતો. એટલે અત્યારે ઉઠ્યો હું, વાગ્યા છે અત્યારે 6:30, 7 જેવો ટાઈમ થયો છે. અને હવે આપણે થઈ ગયા છે હાવ ફ્રી. અને મિત્રો આજનો દિવસમાં ટાઈમ એવી રીતના ગયો ને કે કંઈ હાવ એમ ખબર જ ન પડે, ખબર નહીં. પછી તો હું કામકાજમાં હોય, કાંઈ ટાઈમ કયો ગવાઈ ગયો કે હું થયો કાંઈ સમજાણું જ નહીં. તો એવું બધું છે. ને હવે જાજો હવે લાંબો વિડીયો નથી કરવો, ટૂંકમાં બતાવીએ. તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ અને મળીએ પાછા કાલે નવા વ્લોગમાં. તો વિડીયો પસંદ આવે તો મિત્રો જરાક લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરવાનું છે ને ખાસ ન ભૂલતા. તો બાય બાય બધાયની, જય માતાજી અને જય વછરાજ.